જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે તો બપોરનો તડકો થવા આવ્યો છે, કારણ કે નિરણ વાઢવાની હતી હાથે અને ઘરકામ બધું કરવાનું હતું, તો એટલી વાઢી નાખી છે મેં અને બાએ બે થઈને. આજ તો બા પણ વઢાવતા હતા. અને ગાયું જો બધી અત્યારે પાણી પીવાનું કામકાજ શરૂ છે. અને આ જેનીના પપ્પા ગયા છે કામ થઈ આમ હાટું થઈને ભાવનગર, એટલા માટે સવાર દિવસનું ગાયોનું કામ બધું ઘરકામ હતું, એટલે બ્લોગ સ્ટાર્ટ કરવાનું મોડું થયું, કારણ કે વેકેશન છે એટલે પૂર્વા, શુભમ, યશવી ધડબડાટી બોલાવે. જેની તો મામાના ઘરે ગઈ છે અને જો ભાગ લેવા પોગી ગયા છે ત્રણેય. બધી ગાય એક લાઈનમાં ઊભી રહી ગઈ છે. એનું મેન કારણ તો એ છે કે પાણી પાવાનું કામ શરૂ છે અને વાઢીને એવા છે ખડ ને ગુંદળી જે એ નીરવાનું છે. અને કંકુને ઓનલી ફોર આપણે ગુંદા હેઠે જ રાખી છે. એનું મેન કારણ એ છે કે કંકુને ઢાળિયામાં હકડાઈમાં ફાવતું નથી. કાં કંકુ? ઓય, શું થયું? હે, તડકો લાગે કે સાયો શું લાગે? તો કંકુને મસ્ત ગુંદાનો સાયો છે, ત્યાં સાયાની હેઠે જ કંકુ રહે છે, જેથી કરીને અહીંયા ફરતી જે જગ્યા છે ગુંદાની હેઠે એ કંકુને આરામથી બેહવા, ઉઠવા અને ફરવા મળી રહે. એટલા માટે કંકુને આપણે અહીંયા રાખવી પડે છે, કારણ કે કંકુને જ્યાં ઢાળિયા બાંધી છે ત્યાં હકડાઈ પડે છે અને ગાય બહુ હેવી પડે, એટલા માટે એને ફાવે નહીં, એટલા માટે એકલીને ગુંદા હેઠે રાખવી પડે છે. અને અહીંયા તો હવે જ્યારે અંજળ આવશે ત્યારે બધું થાય, ત્યારે આપણે ગાયો બાંધશું. જોઈશી, પ્રાર્થના કરી ઈશ્વરને કે ચોમાસું આવે પહેલાં કાંઈક એડજસ્ટ થઈ જાય આ ઢાળિયાનું તો સારું, તો બધી ગાયો બાંધવી ગમે, નહીંતર તો અહીંયા કાશી જે માટી હોય એમાં ડાયરેક્ટ બાંધવી બહુ મુશ્કેલ પડી જાય. એટલા માટે જે અહીંયા એક ગાય નથી બાંધતા, વાસરું ક્યારેક તડકો આવ્યો હોય તો બાંધી છે. અને બસ રસોઈ બનાવવાની તૈયારી થઈ ગઈ છે. જેની પપ્પાને ફોન કર્યો હતો તો એ પણ ત્યાં પોગી ગયા છે એના કામ માટે થઈને. બપોરના વાગી ગયા છે અઢી અને હાહુ બેસી ગયા છે મેથીનું કામ લઈને, કારણ કે હવે જ નિશાણી આવી. ઘણા લોકો વૈશાખ મહિનાની પૂનમ પછી અથાણા કરે, અત્યારે કરે, પણ અત્યારે આપણે ગઠલી ગઠલો નાની સાઈઝ હોય અને કેરીની દળ વધારે હોય એટલે અત્યારે એટલા માટે અથાણું કર્યું, જેથી કરીને દાદાને બધા ખાય કે ફરી પાછા આપણે થોડાક આથણા બનાવવાના છે, ફરી પાછા બનાવશું. એટલા માટે આપણે જાળી વગરની કેરી હોય, અત્યારે ઓછી જાળી હોય એટલા માટે વહેલા બનાવ્યા છે. એટલે હવે જ તૈયારી કરવી પડશે ને, હવે જ એક હારે બધો કરી નાખવાનો છે કાબા. પછી આથણું આપણે ગમે એ કરીએ એટલે ત્યારે એ હવે જ આપણે મિક્સ કરીએ કે અને યશવી જો બંડાઈ ગઈ છે સાફ કરાવવા માટે, કારણ કે યશવીને ગમતું નથી. યશવી ગમે જેની વગર નથી ગમતું? જેની હોય તો એ તું બાજતી હો. હે,
પછી એના ગમે એ વહી જાય તો.
ઈ વહી જાય તો હે ઈ વહી જાય તો અહીંયા ગમે?
ન ગમે.
એવું કેમ?
ન ગમે.
એ જેની વહી જાય તો ન ગમે, હોય તો
ગમે.
હોય તો ગમે. આપણે સાળી નાખી એટલે મોટી મેથીનું ભવડી નાખવાની, નાની રેવા દઉં સાફ કરવા.
પહારા પાકની હોય ને તે હવે સારો છે.
જેની જેની જ યાદ આવી જાય, જેની તો છે ને. મને આખા દિવસમાં લગભગ બે થી ત્રણ વાર જેની નામ લેવાઈ જાય છે. શુભમ, યશવી, બા અને હું ચારે જો મેથી હમી કરી છે. અને પૂર્વા તો અત્યારે હુઈ ગઈ છે, નકર આ મેથી આખા હોલમાં પડી હોય કાબા, કારણ કે મેથી હમી ન કરે, બધી મેથી ઉડાડી મૂકે.
હા, એ નો રેવા દે.
એટલા માટે બધા એક હારે હમી. પાછો ચાર વાગ્યાનું ગાયોનું કામ લેવું પડશે, કારણ કે જેના પપ્પા ભાવનગર પહોંચી ગયા છે, જે કામ કરવાનું છે ત્યાં ગયા છે એટલે. ને સાંજે કઈ નક્કી નથી કઈ આવશે, એટલા માટે વહેલા ગાયોનું ખાણ કરે અને મિલ્કિંગ કરવાનું છે મારે અને બાને, કાબા.
હા.
અને એટલા માટે એક કલાકનો ટાઈમ છે ત્યાં મેથી હમી થઈ જાય. શુભમ ને યશવી મદદ કરે તો. કાં યશવી? યશવી નહીં આવડે છે. ગયા છે સાડા ચાર પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને બા ઘડીક થાકી ગયા હતા એટલે ભૂઈ ગયા હતા, અને છોકરાઓ ઘડીક કવરાવે અને ઘડીક હમું કરાવે એવું બધું છે. તો મેથી હજી ગાળામાં અને થોડીક થાળામાં એવી રીતના પડી છે, થોડીક બાકી રહી ગઈ છે હમી કરવાની. હમી કરી એ બધી મૂકી દીધી છે, તો આ બાકી રહી ગઈ છે. હમી કરેલી આમાં ભરી લીધી છે. હવે આ કામ માલનું ગાયોનું બધું કામ કરી અને પછી જ તે પછી કામ કરશું. અત્યારે બસ ગાયોનું ખાણ કરીને ગાયોનું મિલ્કિંગ કરવા જવાનું છે. અને મને અંગૂઠો તો હજી દુખે છે. જોઈએ છે કેટલી ગાયોનું મિલ્કિંગ થાય. એક હાથે તો થઈ શકશે, પણ એક હાથે થોડીક વાર લાગે એવું છે. પણ હવે જ કરવું પડશે જ ગાયોનું મિલ્કિંગ, એમાં કાંઈ હાલશે જ નહીં. બધી ગાયનું મિલ્કિંગ થઈ જાય, પણ રાધા અને મોટી ગાય બે ગાયને બાકી રાખવી પડશે, કારણ કે એનું કંઈ નક્કી નથી કરવા દે. રાધા તો લગભગ બાને મિલ્કિંગ કરવા દે હે, બાકી ગોરી, ગંગા, લક્ષ્મી, હોનું માં મને તો ચિંતા થાય છે કે હું બે હાથે ધોઈ એક એકને. ખાણ થઈ ગયા છે મસ્ત મજાના.
આને ઘડી કે ઓલી સાંભળજો ઓલી.
આપણે મિલ્કિંગ કરવા બેસી ગયા છીએ ને બેઠા છીએ હોનુંનું, કારણ કે એક હાથે જ થાય છે, બીજા હાથ અંગૂઠેથી નથી થાતું મિલ્કિંગ. એટલે આપણે કંકુ, હોનું અને ગંગા ત્રણ ગાયનું તો કરી શકશું, બીજી ગાયનું જોઈએ છીએ આગળ શું થાય. બાકી બા જો ગોરીનું મિલ્કિંગ કરે છે અને હું હોનુનું મિલ્કિંગ કરું. તો આપણે હોનુનું મિલ્કિંગ તો એક હાથે કરી લીધું છે, પણ હવે વારો છે ગંગાનો, અને ગંગાનું મિલ્કિંગ કરી લઈ પછી વારો આવશે કંકુનો, કારણ કે બે હાથે કોશિશ ઘણી કરું છું પણ અંગૂઠો નથી મેળ આવતો, ખેડ જ નથી આવતી, મોથી જાય. પૂર્વા જાગીને આવી ગઈ છે અને આપણે જો કંકુનું મિલ્કિંગ કરીએ છીએ તો કંકુનું મિલ્કિંગ થઈ જવા એવું છે, એક આસર જો બાકી. અને પછી વારો છે બગલીનો, ઢેલ અને રાધા. અને મોટી ગાયનું કાંઈ નક્કી નથી, જેની પપ્પા આવશે ત્યારે મિલ્કિંગ થાય, કારણ કે એકલા ઉતારવું મિલ્કિંગ કરવું બહુ મુશ્કેલ પડશે એનું. પૂર્વા આગી વઈ જા. તો હાંજના છ વાગી ગયા છે અને જેનીને પપ્પા છેલ્લે ઢેલ બાકી હતી ત્યાં આવી ગયા હતા અને ઢેલનું આમ પછી મોટી ગાયનું મિલ્કિંગ કર્યું હતું કા, ઢેલનું બાએ કર્યું અને મોટી ગાય તો અમારે શક્ય જ નહોતું કે એકલા મિલ્કિંગ થાય, એટલે આવીને એને મિલ્કિંગ કરી દીધું એનું મોટી ગાયનું. મને એમ હતું રાતે બહુ મોડા આવશો.
મોડું તો શું નહીં, પણ વહેલા વી આવ્યા, કારણ કે આપણને ખબર પડે ઘરે ગાયું રાખતા હોય એટલે ગમે ત્યાં જાય નથી હાંસ પેલા વી આવવું પડે.
હા.
જો કે કંઈક એવી વ્યવસ્થા કરીને જાવ હોય તો વાંધો ન આવે, આપણે કંઈ એવી વ્યવસ્થા નથી એટલે વી આવવું પડ્યું.
હમ
સાંજના સાડા પાંચ છતાં વી આવ્યા, અહીંયા ઘરે પહોંચી ગયા.
હમ
અને જો અહીં નિરણ વાઢેલ નથી તો નિરણ વાઢવાની છે અત્યારે હજી.
ને હવે રાખી નિરણ ક્યારે આવશે?
અને હવે એ કદાચ કાલમાં આવે તો ટ્રેક્ટરવાળાનું મજૂરનું કંઈ મેળ થતો નથી, કાલમાં કહે છે આવવાનું, કાલે આવે ને તો વેવાઈ જાય તો પછી વાંધો નહીં, તો પછી આયા આપણે સુકાઈ જાય તો વાંધો ન આવે ને, પછી વઢાઈ જાય ત્યારે.
હા હા, એટલે હુકલ નિરણ થઈ જાય. અત્યારે ઉનાળામાં તો વાંધો નહીં, લીલું ખવડાય, પણ ચોમાસામાં બહુ આકરું પડે. ગુંદડી વાટવાનું કામકાજ શરૂ કરી દીધું. અત્યારે નિર્વાણ છે ને હવાર હાટું શું આપણે વાટશું? ઝીંઝવો. હવાર હાટું ઝીંઝવો. ત્યાં કાલ સુધીમાં તો આશા છે કે આવી જાય કા,
હા, આજમાં આશા હતી કાલ આવી જાય એમ.
પણ તમે ઘરે નતા.
હમ.
અશ્વી, ઝટકા મશીન ખબર વગરનું શરૂ કરી દે, ખબર પડશે તને કાતરા કેમ ખવાય. સાંભળ્યું?